અમારી વચ્ચે મનમેળ નથી. પરણ્યાની પહેલી રાતથી જ અમારો ઝઘડો શરૂ થઈ ગયેલ. પહેલાં ઝઘડો થયો એ મીઠો ઝઘડો હતો, પરંતુ ધીમે ધીમે ઝઘડાની મીઠાશ ઓછી થતી ગઈ અને કડવાશ વધતી ગઈ. હું એની પાસેથી મારું ગૌરવ ઝંખું છું. હું એનું સર્વસ્વ છું એવી ભાવના એની દરેકે દરેક વર્તણૂકમાં મને જાવા મળે તેવી મારી ઈચ્છા છે, જ્યારે એ એનું સ્વતંત્ર અસ્તિત્વ ઝંખે. જાતે ભણીને નોકરીએ લાગી છે, તેથી તે મારા મય રહેવાને બદલે એના મય જ રહે છે. જા તે નોકરી ન કરતી હોત તો જરૂર મારા મય થઈ શકી હોત, પરંતુ ન એ નોકરી છોડી શકવાની છે, ન એ મારા મય થવાની છે, અને એ જ કારણે અમારી વચ્ચે તિરાડ પડેલી છે જે વધતી જ જાય છે. કોઈ પણ પક્ષ નમતું જાખે તો ઘટેને. હું લાગણી ભૂખ્યો અને એ સ્વમાન ભૂખી. લગ્ન જાણે એના માટે બંધન બની ગયું છે. મારી રીસને ઓળખવાનો સમય જ નથી. મારા અસત્યોને ખૂબ સ્વાભાવિકતાથી સ્વીકારી લઈને મને વધુ ચીડવે છે. અને કમનસીબી તો એ છે કે આખો દિવસ લોકોના પ્રશ્નોનું નિરાકરણ કરીને રાત્રે જ 2-4 કલાક ભેગા થવાનું હોય ત્યારે જ હું ઝઘડો કરીને બેસી જાઉં છું. એ ક્લબ, સંઘ, મંડળ જેવા કંઈ કેટલાય ઝંઝાવાતોનો ઠેકો લઈને બેઠી છે. જેને સાચવવાનો છે તેને નથી સાચવતીને ફલાણી ક્લબમાં નહીં જઉં તો એમને માઠું લાગશે અને આમને દુઃખ થશે ની પોકળ વાતો મારા ગુસ્સાના બળતણમાં ઘી હોમે. એના સ્વતંત્ર વિકાસમાં સૌ સગાનવહાલા અને મિત્રો મારી ઈર્ષા કરે, કેવી સરસ અને ઇન્ટેલિજન્ટ ઘર ગૃહિણી છે, અને હું મનમાં વિચારું કે મહાદેવના ગુણ તો પોઠિયો જ જાણેને. તે દિવસે રોજની જેમ ઘરે આવ્યો ત્યારે કાયમની માફક જ તાળું લટકતું હતું. તાળું ખોલીને ટેબલ પરની ચિઠ્ઠી વાંચવાની જરૂર જ ન લાગી. તેમાં પણ કાયમની જેમ જ લખેલ હશે કે હું ફલાણી સભામાં જાઉં છું, ખાવાનું ઢાંક્યું છે, જમી લેજો વગેરે વગેરે. હું મનમાં ને મનમાં ગુસ્સે થઈ જાઉં છું. સાલું લગ્ન કર્યા પછી પણ ઠંડુ અને હાથે ખાવાનું હોય તો આ લગ્નની દૂસરી શીદ નાખી. નોકરી પરથી થાકીને આવ્યા હોઈએ અને એ મારે માટે રાહ જાતી ઊભી હોય. મને જઈને એના હોઠ ખીલી ઉઠતા હોય, પાણી આપીને ટહુકો કરે, ગરમ પાણી મૂક્યું છે, જરા નાહી લો, ચા ઠંડી પડશે. બસ, આખા દિવસનો થાક ગુમ. પરંતુ એ દિવસ ક્યારે આવશે, આવશે કે કેમ તે વિશે હજી હું દ્વિધામાં છું. તપેલી સ્ટવ પર મૂકવા જતાં સ્ટવની જાળ લાગી ગઈ. પાણી ઉકળતું હતું ત્યાં જ હરેન આવ્યો. ઘણા સમયે ઘરે આવ્યો અને કહે, અલ્યા, જયુ પરણ્યો છતાં વાંઢાવિલાસ ચાલુ છે? બસ, ભાભીને જોવાને મળવા આવ્યો છું. ક્યાં છે તમારા રાણી જનાબ? છોડ યાર, મશ્કરી ન કર, ચાલ ક્યાંક ચા પી આવીએ. અરે યાર, મારે તો એમના હાથની જ ચા પીવી હતી. ફરીથી ક્યારેક, કહી મેં ઉકળતા પાણીની જેમ મારો ઉકળતો ગુસ્સો સ્ટવની સ્વીચ ઉપર કાઢ્યો. ઉકળતા પાણીની છાલક હાથ ઉપર પડતા સિસકારો બોલાઈ ગયો અને સાથે એક ગાળ પણ નીકળી ગઈ.
એ ગોર મહારાજ પર જેમણે અમારી જિંદગીને લગ્નની બેડી પહેરાવી. રામભરોસે હોટેલ પર જઈને બેઠા. ચાનો ઓર્ડર આપ્યો. હિરેનની વાતો ન ખૂટી. એ બોલતો જતો હતો અને હું હા ના જેવા ટૂંકાક્ષરી પ્રત્યુત્તર આપતો જતો હતો. એના પીળા સડેલા દાંત જોઈ મને ગોર મહારાજ યાદ આવ્યા. એ છે મારા મોટા સાલેરામ, શ્રીમતીજીનો કઝિન. ખબર નથી કે આવા કઝિનો ચોકઠા બેસાડવામાં એક્સપર્ટ ક્યાંથી થઈ જતા હોય છે. પીળા સડેલા દાંત, બીડીની ગંધાતી વાસ, અનેક સમયે વહી જતું તેમનું અટ્ટહાસ્ય ભલભલાને બેસાડવા પૂરતું છે. એમણે ગોઠવેલા ચોકઠાનો એક ખૂણો તો હું જ છું. બીજાની તો ક્યાં વાત કરવી? આખરે હિરેનની વાતો ખૂટી. ઘણા વર્ષે મળ્યા એટલે આટલું બેઠા, નહીંતર ચા પીને જ ચાલવા માંડનારો હું છું. આજે આટલું બેઠેલો જોઈને વેઇટરને પણ નવાઈ લાગી. હિરેન ભાભીને ન મળ્યાનો અફસોસ કરતો છૂટો પડ્યો. મેં કહ્યું, જવા દે ને યાર, ફોર્માલિટી ન કર. પણ મનમાં તો હતું કે મળ્યા ન મળ્યામાં કાંઈ જ ફેર નથી પડવાનો. દોસ્ત, બેચલર રહીશ તો સુખી થઈશ, અને સુખી માણસોની બહુ લોકો ઈર્ષ્યા કરે છે. સંભાળજે, કોઈ દુખી ન કરી જાય મારી જેમ. પણ એ બધું બોલ્યો હોત તો એ ગૂંચવાત, એટલે ન બોલ્યો. પાછા ફરતી વખતે સાલેરામ સામે મળી જાય છે. જુઓ જયકુમાર, આ વખતે મારી બેનને થોડાક દિવસ માટે મારા ઘરે મોકલો. એની ભાભીની તબિયત એક તો સારી રહેતી નથી, તેથી તેને રાહત રહેશે અને એને પણ થોડોક સમય પિયરમાં રહેવા મળશે. મનમાં તો થઈ ગયું, લઈ જાઓને કાયમ માટે, જેથી મને નિરાંત. એ જ કઝિન બ્રધરે મારા શ્રીમતીજીને નાનપણથી સ્વાભિમાનીનું મહોરું પહેરાવેલું છે. કમબખ્ત તે મહોરાએ તો મારું દાંપત્ય જીવન રોળી નાખ્યું છે. ઘરે આવું છું, પેલું એકાંતમને ખાવા ઘસે છે. મારી પાસે મારી પોતાની પત્નીની કલ્પના છે, લગ્નની વ્યાખ્યા છે, લગ્ન પછીના દાંપત્ય જીવનના મોહક વિચારો છે. પરંતુ અત્યારે એ છે ક્રિયાપદ ભૂતકાળમાં ફેરવાઈને હતા થઈ ગયું છે. મારી અપેક્ષા સમજી શકે તેવી પત્ની મારે તો જોઈતી હતી. એકમેકમાં સર્વેસર્વો ખોવાઈ જઈને એક નાનકડી દુનિયા ખડી કરવી હતી, પરંતુ અત્યારે તો ફક્ત સ્વાભિમાની પૂતળું મારા કર્મે ભટકાઈ છે, જે પહેલી રાતથી પોતાના હક્કો વિશે પોતાની ફરજા કરતાં વધુ સજાગ છે અને આધિપત્ય માટેના દાવપેચ લગાવતી રહી છે. એના ઇશારા પર નચાવવા મને ઈચ્છતી રહી હતી અને આજે ઈચ્છે પણ છે. એને પત્નીના હક્કો એટલે પતિની ફરજા એ સત્યનું જ્ઞાન લાધેલ હતું, પરંતુ પતિના હક્કો એટલે પત્નીની ફરજો વિશે અજ્ઞાન હતી, અને જ્યારે તે મારા હક્કો વિશે લાપરવાહ બને તો હું શું કામ તેના હક્કો વિશે ચિંતિત રહું? રાત ક્યારે પડી અને ક્યારે આંખ મીંચાઈ ગઈ તેની ખબર ન પડી. પણ જ્યારે ઝબકીને જાગી ગયો ત્યારે જોયું તો એ મારી બાજુમાં સૂતી છે.
હું તેના શરીર ઉપર મારો કામાતુર હાથ નાખું છું. એકાદ ક્ષણ કશું જ થતું નથી. અચાનક જોરથી તે મારા હાથને ઝંઝોટી જાય છે. હું ફરીથી તેના શરીર ઉપર હાથ ફેરવું છું, એ જોરથી પડખું ફરી જાય છે. જાણે મારા ગાલ ઉપર કોઈએ તમતમતો તમાચો ન મારી દીધો હોય. હું પશુ બની જાઉં છું. અમારી વચ્ચેની તિરાડ મોટી અને મોટી થતી જાય છે. મન થાય છે એ મારી પત્ની છે, હું એનો પતિ છું. એ લાગણી મારા તન અને મનમાં તીવ્રતાથી ફરી વળે છે. જોરથી ઝાટકો મારીને હું તેને મારી તરફ ખેંચું છું અને ધડ દઈને એ મને લાફો મારે છે. અમારી વચ્ચે પડેલ તિરાડ મોટી મોટી બનીને જોજનો ઊંડી ખીણ બની ગઈ. એના લાફાથી મારામાંનો સ્વાભિમાનનો નાદ છંછેડાઈ જાય છે.